રક્ષામંત્રી રાજનાથસિંહ આજે ગુજરાત પ્રવાસે છે, ત્યારે રાજનાથસિંહ ભુજ એરફોર્સ સ્ટેશનની મુલાકાત લેશે. સેનાના જવાનો સાથે પણ મુલાકાત તેમના દ્વારા કરવામાં આવશે. ઓપરેશન સિંદૂરની સફળતાને લઈ પ્રોત્સાહિત કરશે અને ગત રોજ રાજનાથસિંહે જમ્મુ કાશ્મીરની મુલાકાત કરી હતી, તો સેનાના જવાનો અને અધિકારીઓ સાથે તેમના દ્વારા વાતચીત કરવામાં આવી હતી. પ્રવાસ પહેલા રક્ષામંત્રીએ ટ્વીટ પણ કર્યું છે અને તેમના દ્વારા ટાંકવામાં આવ્યું છે કે ભુજ વાયુસેના સ્ટેશન પર આપણા સાહસી વાયુ યોદ્ધાઓ સાથે વાતચીત કરવા તેઓ ખૂબ જ ઉત્સુક છે. તો અમિત શાહ બે દિવસ ગુજરાત પ્રવાસે છે અને સત્તર અને અઢાર મેના અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. ગાંધીનગર, અમદાવાદમાં વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવશે. કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. પલ્લવ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. એકસો સત્તર કરોડના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. ચાંદલોડિયા વોર્ડમાં ચૌદ પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે બનેલ ગજરાજ વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન ઓગમેન્ટેશનનું લોકાર્પણ કરવામાં આવશે. તો અમિત શાહ આગામી સમયમાં ગુજરાતની મુલાકાતે છે અને સત્તર તેમજ અઢાર મેના અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. તો ગાંધીનગર શહેર તેમજ અમદાવાદ શહેરમાં અનેક વિકાસ કાર્યોની ભેટ પણ તેમના હસ્તે આપવામાં આવશે. બનાસકાંઠાના ડીસા તાલુકાના બળોધર ગામે આવેલ ભીલડિયાજી પાંજરાપોળમાં ઘાસચારો આરોગ્ય બાદ છત્રીસ ગાયોના મોત નીપજ્યા છે, તો પંદર ગાયોને સારવાર હેઠળ ખસેડવામાં આવી છે. ઘાસચારો આરોગ્ય બાદ થોડા સમયમાં જ એક બાદ એક છત્રીસ ગાયોના મોત થઈ જતા હડકંપ મચ્યો છે. પશુધન નિરીક્ષક ડોક્ટરો દ્વારા પોસ્ટમોર્ટમ કરતા ગાયોએ લીલો ઘાસચારો ખાધા બાદ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. જો કે લીલા ઘાસચારામાં ગરમીના કારણે બફારો થઈ જતા ગાયોના મોત થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો ભીલડિયાજી પાંજરાપોળમાં એક બાદ એક છત્રીસ ગાયોના મોત નીપજ્યા હોવાનો મામલો સામે આવ્યો છે, ત્યારે પંદર ગાયોને બચાવી લેવામાં આવી છે. પંદર ગાયો હાલ સારવાર હેઠળ છે. તો ઘાસચારો આરોગ્ય બાદ આ ગાયોના મોત નીપજ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. તો ડોક્ટર દ્વારા તે અંગે તપાસ પણ હાથ ધરવામાં આવી છે, પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવી રહ્યું છે. તો પ્રાથમિક તારણ અનુસાર જે ઘાસચારો ખાવામાં આવ્યો છે તેમાં બફારો થઈ જવાને કારણે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે, પરંતુ તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો ડીસાના બડોધર ગામ પાસે આ બનાવ બન્યો છે, જેમાં પંદર ગાય અત્યારે સારવાર હેઠળ છે અને છત્રીસ જે ગાય છે તેમના મોત નીપજી ચૂક્યા છે. તો બનાસકાંઠાની આ ઘટના, ઘાસચારો આરોગતા છત્રીસ ગાયના મોત નીપજ્યા હોવાનો મામલો અને ડીસાના બડોધર ગામ પાસે આ બનાવ બન્યો છે. ચોમાસા પહેલા પશુપાલકો, ખેડૂતો હવે સાવધાન રહેજો. અંબાલાલ પટેલે ખેડૂતો તેમજ પશુપાલકોને સૂચન કર્યા છે અને આઠ જૂન આસપાસના વરસાદથી જીવજંતુઓ વધુ પડી શકે છે. ગરમીને કારણે જનધનને સાવચેતી રાખવી પડે. પશુપાલકોએ પશુઓનું ધ્યાન રાખવું જરૂરી બને છે. તો ગરમીથી જનધને ખૂબ સાવચેતી રાખવી પડશે.
આઠમી જૂને થતા વરસાદથી જીવજંતુ વધારે પડવાની શક્યતા છે, પણ આ ગરમી જે વધારે પડી રહી છે તેને જનધને સાવચેતી રાખવાની ગરમીની જરૂર પડશે. ડિહાઇડ્રેશન ના થાય એનું ધ્યાન રાખવાનું પડશે. પશુઓએ, માલધારીઓ પશુઓનું પણ ધ્યાન રાખવાનું રહેશે. પશુઓને આકરી ગરમીથી બચાવ કરવાના જે ઉપાયો છે યોજવાના રહેશે, કારણ કે આકરી ગરમીથી ગાભણે આવેલા પશુઓ તરોઈ જતા હોય છે. એટલે કે જે બચ્ચા બચ્ચું જે છે એ વિયાણ વખતે મુદત પહેલાં બચ્ચું મૃત પશુ જન્મ જન્મતું હોય છે. એટલે આ ગરમીથી જનધને આ વખતે આકરી ગરમીથી ઘણી સાવચેતી રાખવાની જરૂર પડશે.
પાલનપુરના તાજપુરા વિસ્તારમાં ધરોઈનો પાઇપલાઇન લીકેજ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. એક તરફ શહેરના અનેક વિસ્તારમાં પીવાના પાણીની પારાયણ જોવા મળી છે, તો બીજી તરફ તાજપુરામાં હજારો લીટર પાણીનો વેડફાટ થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાણી પુરવઠા ચેરમેનના વોર્ડમાં જ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, પરંતુ ક્યાંક તંત્ર આંખ આડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે.